અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન કાપોદ્રા પોલીસ મથકમાં છેલ્લા 11 મહિનાથી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા મહાઠગ આરોપીને ઝડપી પાડી તેનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. સુરતમાં ઠગાઈના રોજે રોજ ગુનાઓ બનતા હોય, જેને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી તથા નાયબ police commissioner C division Chirag Patel દ્વારા મિલકત સંબંધી તથા છેતરપિંડીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા આપેલી સૂચનાને અનુસંધાને ઉધના પીઆઈ SN Desai તથા પીઆઈ VB ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ MK ઈસરાણીના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપ સિંહ ઘનશ્યામસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિક્રમ રૂખડભાઈ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિજયજી શ્રવણજીએ કાપોદ્રા પોલીસ મથકમાં ઠગાઈના ગુનામાં છેલ્લા 11 મહિનાથી નાસતા ફરતા મૂળ રાજસ્થાનના ચુરુનો અને હાલ સારોલીમાં રહેતા પ્રેમસુખ જગદીશ પ્રસાદ સ્વામીને ઝડપી પાડી તેનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.